નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, કૃષિ યુનિવર્સિટીની અંદર કૃષિ સહાયકની ભરતી આવેલી છે, તેની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, સરકારી અને પ્રાઇવેટ તમામ નાની મોટી ભરતીની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ભરતીની જાહેરાત જુનાગઢ, આણંદ અને નવસારી યુનિવર્સિટીમાં આવેલી છે. આ ભરતીની વાત કરવામાં આવે તો વર્ગ ત્રણની ખેતીવાડી મદદનીશની ખાલી જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ ભરતીમાં પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ અને અરજી કેવી રીતે કરી શકાય તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, રાજ્ય કૃષિ યુનિવર્સિટી જુનાગઢ, આણંદ અને નવસારીની આ કૃષિ સહાયકની ભરતીમાં કુલ એકસો ને અઠ્ઠાવન જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષની રહેશે અને આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેની છેલ્લી તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસ છે અને અરજી કેવી રીતે કરી શકાય તેની સંપૂર્ણ માહિતી વિડીયોના અંતમાં છે. આગળ મિત્રો, કૃષિ યુનિવર્સિટીની જગ્યાની વાત કરવામાં આવે તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર છ્યાસી જગ્યા, આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદર ચોવીસ જગ્યા અને નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર છેતાલીસ જગ્યા, આમ ટોટલ એકસો ને અઠ્ઠાવન જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. આગળ મિત્રો, લાયકાતની વાત કરવામાં આવે તો અરજદારો પાસે માન્ય યુનિવર્સિટીમાંથી કૃષિ, બાગાયત, કૃષિ પ્રક્રિયા, કૃષિ ઇજનેરી, પોષણ અને સમુદાય વિજ્ઞાન, ખાદ્ય ટેકનોલોજી અને પોષણ, ખાદ્ય પોષણ અને આહારશાસ્ત્ર, કૃષિ સહકાર બેન્કિંગ અને માર્કેટિંગ અથવા ગૃહ વિજ્ઞાનના બે ત્રણ વર્ષનો ડિપ્લોમા કરેલો હોવો જોઈએ અને મિત્રો, ટ્રિપલ સીની કમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો દર મહિને છવ્વીસ હજાર પગાર તે પાંચ વર્ષ માટે રહેશે અને પાંચ વર્ષ પછી પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર લેવલ ચાર પ્રમાણે પગાર મળવાપાત્ર રહેશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. પસંદગી પ્રક્રિયામાં મિત્રો, એક લેખિત પરીક્ષા આપવાની રહેશે અને અરજી ફીની વાત કરવામાં આવે તો જનરલ કેટેગરીમાં આવતા તમામ વિદ્યાર્થીઓ માટે હજાર રૂપિયા ફી અને ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને એસઈબીસીમાં ઉમેદવારો માટે બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે.
મિત્રો, તમે આ ભરતીમાં અરજી કરવા માગતા હોય તો આણંદ કૃષિ યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અરજી કરવાની રહેશે. તમારું નામ, જન્મ તારીખ, મૂળ વિગતો દાખલ કરવાની રહેશે. તમારો નોંધણી નંબરનો ઉપયોગ કરીને ફરીથી વેબસાઇટ પર લોગિન કરવાનું રહેશે અને તમામ જરૂરી લાયકાત અનુસાર તમે આ ભરતીમાં અરજી કરી શકશો. તો મિત્રો, આવી તમામ સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.